જ્યારે દીકરી રજસ્વલા થવા લાગે ત્યારે મા બાપ એના તરત વિવાહ કરવા જોઈએ, એવું દેવી ભાગવતમાં પ્રમાણ સાથે અગિયારમા સ્કંદમાં બારમા અધ્યાયમાં લખેલ છે. દીકરી ધર્મમાં થવા લાગે એટલે માતા પિતા એને ઉચિત વર જોઈ અને એના લગ્ન કરવા જોઈએ. તમે વીસ વીસ વર્ષ, પચીસ વર્ષ અને ત્રીસ વર્ષ કઈ હજી બાપુ જોઈએ છીએ, એ તમે પાપ ધોશો ક્યાં? એનું નિવારણ નથી શાસ્ત્રોમાં. પછી કહો બાપુ અમે દરિદ્ર બની ગયા છીએ, અમારા ઘરમાં ધનની પ્રાપ્તિ નથી. લક્ષ્મી આને કહેવાય આચાર સંહિતા. તમે આચારથી શુદ્ધ નથી, તમે વિચારોથી પવિત્ર નથી, એટલે વાલા તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ નથી. તમારા ઘરમાં રોગ છે, તમારા ઘરમાં દુઃખ છે, એનું કારણ જ આ છે. પહેલાના જમાનામાં વૃદ્ધ માતા પિતા કોઈ એમ કહે કે અમને નાનપણથી પરણાવી દેતા, શા માટે પરણાવતા હતા? એમને દુર્ગા સપ્તશતીના પાઠની ખબર હતી. પાપના ભોજેદાર મા બાપ ન બને ને એટલે દીકરા દીકરીને નાનપણથી પરણાવી દેતા. પણ કાયદો આવ્યો ભાઈ, સોળ વર્ષની દીકરી સરકારે કર્યો કે નહીં, સોળ વર્ષની કન્યા અઢાર વર્ષનો છોકરો થાય વિવાહ કરી દે. તો તમે હજી વીસ વર્ષ ને પચીસ વર્ષ બાપુ દેખીએ છીએ, એ વાલા આ દીકરીઓને ભાગવાનું પરિણામ આ. તમને કદાચ કોઈ સાચું કહે યા ન કહે, પણ દેવી ભાગવતના સાનિધ્યમાં માં સત્યના ધામમાં કહું છું, આ દીકરાઓને દીકરીઓને ભાગવાનું સાનિધ્ય આ.